અને હા, પેલા અમે જોતા હતા ને હજુ કંઈક જોશું તો હવે અમે નક્કી કર્યું કે આજ તમે આ બધા આયા છો, તમારે બધા ખિસ્સામાં જેટલા પૈસા છે એ એમ લઈ લેવી તો તમારી પાસે કઈ રહે ખરું? તો એમ અમે તે જે તપ કરીએ એ બધું તમને થોડું આલી દેવી. સ્વાભાવિક વસ્તુ છે ને, કોઈ આપે? આ તમારી સંપત્તિ છે, એમાંથી તમે કદાચ એક ધર્માદામાં લખાવો, પાંચ પચીસ હજાર રૂપિયા લખાવો, પણ તમામ મિલકત લખાઈ દો છો ખરા? કે એ તો છોકરા મોટા થશે ને એ રણશે ને એમની હાટું ભેગું કરશે, કરે? હા કે ના તો બોલો. આ બાજુ જેલમાં પૂર્યા એમને આવે એ અવાજ તો બોલો જ ખરા ભલા માણસ કે બંધાણી હો બધા. એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે જે કઈ પેલા હતું કે લિમિટેડ માણસો આવતા હતા, પચાસ સો, તો એનો હું જવાબ આપી શકતો હતો. હાલ આટલા બધા રોજનું દસ થી બાર હજાર લોકો તો ખાલી દર્શન કરવા આવે છે. સમજાય છે? કારણ કે જે આમાં હવાથી રોકાણા છે ને એને જોયું હશે કે કેટલા દર્શન કરવા આવ્યા, કેટલા જતા રહ્યા. પણ ટૂંકમાં તમને સમજાવું કે જે કઈ છે ને એ આ બેઠું એ કરે છે, મારી પાસે કોઈ ચમત્કાર નથી. આવું તમને ખુલ્લું બોલવાની કોઈની હિંમત હોય કે ના હોય બે નંબરની વાત છે. કારણ કે મેં ઘણું જોયું, ઘણા એમ કે તું મન પગે નતો લાગ્યો એટલે તારા ઘરે આ થયું, આવા મેં દાખલા જોયા છે. કાં તો કે આ અમારે હારે વડકા કર્યા હતા ને આ એમાં જો પણ કરતો હરતો નારાયણ છે, ભોળાનાથ થી મોટું કોઈ નથી. સમજી લો, બધા એમ કે હું આમ કરી આલું, હું આમ કરી આલું, હું તો માનું એનો સાત મહિને જન્મ થયો જ હું માનું એ ચમત્કારી છે. થયો છે કોઈનો? એટલે છે પરમાત્માની દયા હોય, કોકને માર્ગ બતાવો. તમે પોતે પૂજનીય નથી. આજ હું છું તો ઘણા મેં બંધ કરી દીધા પગે લાગતા ત્યાં, કારણ કે હું કોઈ પૂજનીય નથી ભાઈ, હું તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું. પણ પરમાત્માનું ભજન હતું, એની ઉપર ભાવ હતો અને એને કંઈક મારી ઉપર વિશ્વાસ પડ્યો, અને જેના આધારે હું લોકોને જે કંઈ પ્રાર્થના કરું એ દુઆ લાગે છે ને એ કામ થાય છે. તો એ ડાયરેક્ટ દુઆ તમે કરતા શીખી જાઓ તો થશે. હું ઘણા એમ કહું દાદાના આગળ પ્રશ્ન મુદ્દો તો કે અહીંયા કીધું એ ના સાંભળતા, તો હું સાંભળું એને હું ગેરંટી?
કામ તો એ જ કરશે ને. કહો, એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે તમે તમારું પોતાનો આત્મવિશ્વાસ, જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળી એને જાલી હજુ મૂકી નથી, તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો, જીવો ત્યાં લગી નહીં મેલે ભલા મારે. હું કામ જ્યાં ત્યાં ગુરુવાર, શનિવાર, રવિવાર થેલીયું ભરી ભરી નીકળી જાવ જોવરાવા હાટુ. એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે. સમજાય છે? આ મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા, એ કે મેં ખોટું માઠું આમ કર્યું ને ફલાણું કર્યું, મને જળ ના મળ્યો, મને કઈ ગણતરી નથી, આવું કહેતા હતા. ખાસી વાર મારી પાસે બેઠા, મને ઉતારી પાડ્યો બધા વચ્ચે, આવું બોલતા. એટલે ભાઈ તું હારો છો, તું મને શું કામ ગણાવે? એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે. તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દેશે. અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી, એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો, તો હું કામ જગતમાં ગાવું હોય? સમજાય? એટલે આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે, કોકનું કઈ કે લઈ લીધું છે, કોકના શેઢા દબાયા છે, કોકના આપેલા પાછા નથી આપ્યા. અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા અઢી મહિનેથી આ આવું આવું કરતા હતા, આવવાનો વ્યાજ નતો ને આજ આયા છે. તે છે કે નહીં? એટલે જો આ તમારો સમય પાકી ગયો છે, પરમાત્માની દયા થઈ છે, તો હવે બીજે ડાફોડિયા મારવામાં ટાઈમ ના બગાડશો. એની દ્રષ્ટિ સામે તમારી દ્રષ્ટિ મેળવી લો તો આ સૃષ્ટિ હારી જ છે. આપણને જીવતા નથી આવડતું ભાઈ, સમજ્યા?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો જેમ જેમ દિવસે દિવસે વધતા જતા હોય છે તો તે બધા ઘરે બેસીને તેના દર્શન કરી શકે મિત્રો. કેમ કે અમુક મોટી ઉંમરના હોય, અમુક વિદેશ રહેતા હોય, અમુક નાના બાળકો છે કે અમુક લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું એવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને તેના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.